નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા છે કેશોદ તાલુકાના ઈસરા ગામે કે જ્યાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ તથા બલદેવે નવનામી નાગની સ્થાપના કરી હતી. તે ધુણેશ્વર બાપાનું મંદિર આવેલું છે, જેમના દર્શન કરતાં જ તેમની દિવ્યતા અને ભવ્યતાની અનુભૂતિ થાય છે. ધુણેશ્વર બાપાની આ જગ્યા હજારો વર્ષ જૂની છે અને આજે પણ ધુણેશ્વર બાપા અવારનવાર નાગના રૂપમાં ત્યાં સાક્ષાત દર્શન આપે છે, જેથી લાખો લોકો તેમને હાજરા હજુર માને છે. અવારનવાર ધુણેશ્વર બાપાના અનેક પરચા પણ જોવા મળે છે. ધુણેશ્વર બાપા બધાની મનોકામના પૂરી કરે છે. પહેલાંના સમયમાં અહીં રાફડામાં ધુણેશ્વર બાપાનું સ્થાનક હતું, જ્યાં માનતા ચડાવવા લોકો એક મુઠ્ઠી ધૂળ ચડાવતા હતા, જ્યાં સમય જતાં આજે ડુંગર જેવડો ટીંબો થઈ ગયો છે. આજે પણ ધુણેશ્વર બાપા આ ટીંબા ઉપર બિરાજમાન છે, જેને આજે પણ એક મુઠ્ઠી ધૂળ, ઘૂઘરી, શ્રીફળ, નિમક તથા પારણું વગેરે ચડાવવામાં આવે છે. આજે ધુણેશ્વર બાપાની આ જગ્યા લાખો ભાવિકોની આસ્થાનું કેન્દ્ર બની ગઈ છે. અહીં દર વર્ષે ધૂળેટીના દિવસે મેળો ભરાય છે. આ દિવસે આજુબાજુના વિસ્તારના લાખો લોકો દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. જેમને ત્યાં પહેલા પુત્રનો જન્મ થાય છે તે લોકો આ દિવસે સવા મણ ઘઉંની ઘૂઘરી દાદા.